આપણા ગુજરાતમાં કોઈ પણ વિદેશી હોય કે પછી ગુજરાત બહારના વ્યક્તિ ફરવા આવે ને, તો એક જગ્યા એવી છે કે જેના વિશે એ ફરવાનો વિચાર કરે કરે અને કરે, અને એ એટલે આપણું ગીર. કારણ કે ગીરમાં જોવા મળે છે વિશ્વ પ્રખ્યાત ગીરના સિંહો, કે જે આખી દુનિયામાં જેનું નામ છે. પણ મારે આજે વાત કરવી છે ગીરના એક એવા બે મિત્રોની, બે સિંહોની, જેનું નામ છે રુદ્ર અને ભગત, અને બંને વચ્ચેની ગાઢ મિત્રતાની. પણ એવી ઘટના બની કે જેને કારણે આ બંને મિત્રો એકબીજાથી અલગ થઈ ગયા. શું થયું એવું જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of india, મારું નામ છે ધીરાજ અને મારે વાત કરવી છે ગીરની, કારણ કે ગીરનો જે વિસ્તાર છે અને ગીરના વિસ્તારમાં ચાહે ગીર સોમનાથ હોય કે પછી જુનાગઢ હોય, આ બધા વિસ્તારમાં આપણને સિંહો જોવા મળે છે. વિશ્વ પ્રખ્યાત એશિયાટિક સિંહો જેને આપણે કહીએ છીએ. અને એમાં જ એ જે વાત કરવી છે મારે અમરેલી પાસેનો જે વિસ્તાર છે અને ત્યાં રહેતા બે ડાલામથ્થા મિત્રો, બે સિંહોની, જેનું નામ છે રુદ્ર અને ભગત. હવે આ બંનેની દોસ્તી એવી કે જ્યારથી એમનો જન્મ થયો, લગભગ દસ વર્ષ પહેલા, એટલે કે બે હજાર તેરમાં એમનો જન્મ થયો, ત્યારથી લઈને અત્યાર સુધી હંમેશા એકબીજાની સાથે જ હોય. પણ ઘટના એવી બની કે થોડા દિવસ પહેલા જ રુદ્ર અને ભગત, આ બંને જે સિંહ છે એમાંથી ભગત છે એનું ટ્રેનની અડફેટે મૃત્યુ થાય છે અને ત્યારબાદ એનો મિત્ર એટલે કે રુદ્ર જે છે એને શોધવા જંગલમાં નીકળી જાય છે. એને ખબર જ નથી કે આવી ઘટના બને છે. જો આ બંને વિશે વાત કરવાનું મન વધારે એટલા માટે થાય કારણ કે આ બંને બે હજાર તેરથી જ્યારે એમનો જન્મ થયો ત્યારથી લઈને જ્યારે મોટા થયા હંમેશા સાથે જ જોવા મળે અને પોતાના વિસ્તારમાં ગમે તેવો ડાલામથો કેમ ના હોય એમને એન્ટર ના થવા દે. ટીપુ સુલતાન નામના બે સિંહોની જોડી હતી, એમણે ઘણા પ્રયત્ન કર્યા એમના વિસ્તાર આવવાના, પણ એ નાકામયાબ થયા, કારણ કે રુદ્ર અને ભગત હોય ત્યાં બીજું કોણ આવી શકે. રુદ્ર અને ભગતની જોડીના નામ જે પડ્યા ને એ પણ એમના સ્વભાવ પ્રમાણે. રુદ્રનો સ્વભાવ એકદમ તેજ અને ભગતની વાત કરીએ તો ભગત સાવ એકદમ સરળ અને શાંત સ્વભાવનો. પણ આ બંને મિત્રો જ્યારે સાથે હોય ને, અને અગિયાર વર્ષમાં હજી પણ ક્યારે પણ એવો અકસ્માત કે એવું નથી બન્યું કે જ્યારે શિકાર કરવા સાથે નીકળ્યા હોય, ગ્રામીણ વિસ્તારમાં પણ જાય, પણ ક્યારે પણ માનવ વસ્તી પર એમણે હુમલો કર્યો હોય. અને માનવો છે એ પણ એમને એટલું જ સાચવે અને એટલું જ નહીં, આખો જે આ વિસ્તાર છે એનું રક્ષણ પણ એ કરે. બીજા ત્રેવીસ જેટલા સિંહો છે એમના એ પ્રોટેક્ટર હતા. એટલે ગમે તેવી પરિસ્થિતિ કેમ ના હોય તેમ છતાં પણ આ સિંહો જે છે ને એ ત્યાં ને ત્યાં જ અડીખમ એ બધા જ લોકોનું રક્ષણ કરતા હતા. પણ જ્યારે હવે ઘટના એવી બની કે ભગત જે બંને સિંહોની જોડીમાંથી એક છે, ત્યારે એમની સિંહની જે આ ટોળકી છે, આ મિત્રતા છે, એ ભગતના અકસ્માતના કારણે આવી ઘટના બની અને એના કારણે જે છે એ એમની મિત્રતા, એ જોડી છે તૂટી, કારણ કે ઘરના કોઈ વ્યક્તિ ગયું હોય એવી જ પરિસ્થિતિ ત્યાં બની છે. લોકો એમને યાદ કરતા ચોક્કસથી કહે કે અમારી સવાર જે છે ને બંનેથી ત્રાળોથી થાય, બંનેની ત્રાળ પડે અને આખા એરિયામાં જે ગર્જના જોવા મળે ને એ ગર્જનાને કારણે ખબર પડે કે હા, સવાર પડી છે. અને બીજું કોઈ જ ના હોય, હોય કોણ? ભગત અને રુદ્ર. આટલા વર્ષોથી એમના આટલે સંભારણા છે, એને લઈને ત્યાંના પશુ વિશ્લેષણ જે એક્સપર્ટ છે, પ્રાણી એક્સપર્ટ, એનિમલ એક્સપર્ટ, એમનું આ મુદ્દે શું કહેવું છે સાંભળીએ આ વિડીયોમાં.
મારું નામ રાજન જોશી અને હું લીલિયાથી છું. આ વિસ્તાર જે છે એમાં રુદ્ર અને ભગત બે નામની એ નામની સિંહની જોડી ફેમસ હતી. અનફોર્ચ્યુનેટલી ચોવીસમી જુલાઈની રાત્રિએ આ જે ભગત નામનો સિંહ છે એમનું રેલવે એક્સિડન્ટમાં મૃત્યુ થયું છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને એના પ્રજાજનો બંને જોડીને એ એ જ્યારે રેલવેના ટ્રેનમાં આવી ગયો ત્યારે હજી એ જીવતો હતો અને જે ટ્રીટમેન્ટ દરમિયાન એનું મૃત્યુ થયું. ફોરેસ્ટે પણ પૂરતા બચાવવા માટેના પ્રયત્ન હાથ ધર્યા પણ અનફોર્ચ્યુનેટલી એને બચાવી ના શક્યા. આ વિસ્ત આ જોડીની જો આપણે વાત કરીએ તો આ અમારા વિસ્તારની રાજમાતા બાદ સૌથી ફેમસ જોડી હોય એ એ રીતનું કહેવાતું હતું. પ્રજા જે છે રુદ્ર અને ભગતના નામથી બે સિંહને ઓળખતી હતી અને અત્યાર સુધીમાં કોઈ માણસને રંજાડ કરી હોય એવું આ સિંહ દ્વારા બનેલું નથી.